sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવોદય વિદ્યાલય સમિતિ દ્વારા જી જવાહર નવોદય વિદ્યાલય સિલેક્શન ટેસ્ટ બે હજાર પચીસ અંતર્ગત ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે જે પ્રોગ્રામ બહાર પાડવામાં આવેલો હતો, તેમાં સબમિશન કરવાની ઓનલાઈન સબમિશન એપ્લિકેશન સબમિશન કરવા માટેની ડેટમાં વધારો કરવામાં આવેલો છે. મિત્રો, આ ડે આ ડેટમાં સાત દસ બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો અને તેમજ આ વેબસાઇટ તેની વેબસાઇટમાં Navodaya dot government dot in તથા C B S E I T M S dot R C L dot government dot in N V S જે ઉપર વેબસાઇટ ઉપર જઈને પણ તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. તેમજ જો પણ કંઈ પણ કરેક્શન આવેલું હોય છે તે તમે એમાં સુધારો કરી શકો છો, જે આ સાત દસ ચોવીસ આપેલી છે તારીખ સુધીમાં તમે સુધારો કરી શકો છો. જેમ કે તમે એપ્લિકેશન ફોર્મ ભરતી વખતે માનો કે જેન્ડરમાં ભૂલ કરી હોય, કેટેગરીમાં ભૂલ કરી હોય, કેટેગરીમાં general, O B C, S C, S T category selection કરવામાં જો તમારે ભૂલ થઈ હોય તો તમે તે સુધારો કરી શકો છો. તેમજ મિત્રો, તમારો એરિયા રૂરલ કે અર્બન, બરાબર, એટલે ગામડું કે સિટી ચોઈસ કરવામાં ભૂલ કરી હોય તો પણ સુધારો કરી શકો. તેમજ ડિસેબિલિટી એટલે કે દિવ્યાંગતામાં પ્રકારમાં પણ તમે સુધારો કરી શકો છો. તેમજ મિત્રો, તમારે ભૂલમાંથી જો એક્ઝામનું મીડિયમ તમારે સિલેક્ટ કરવામાં ભૂલ થઈ ગઈ હોય તે પણ તમે સુધારો આ વેબસાઇટ ઓપન થતાં બે દિવસમાં તમે કરી શકો છો અને એપ્લિકેશન સબમિશન આપવાનું મિત્રો રહેશે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રોને એડમિશન લેવાનું હોય તેને માટે આ સુધારો આવેલો છે. એપ્લિકેશનમાં સબમિશન કરવામાં તારીખમાં પણ વધારો કરવામાં આવેલો છે. આવી અવનવી માહિતી મેળવવા.